Kalol નગરપાલિકા દ્વારા ઘણા સમયથી જાહેર માર્ગ ઉપર ઊભા રહેલા લારી તેમજ પાથરણાવાળાઓને દૂર કરવાની કામગીરી કરાઈ રહી હતી, જેને લઈ ઘણા સમયથી લારીઓ તેમજ પાથરણાવાળાઓ દ્વારા પોતાના ધંધા રોજગાર માટે વૈકલ્પિક જગ્યાની માંગ કરવામાં આવી, જેને લઈને kalol નગરપાલિકાના પ્રમુખ શૈલેષભાઈ પટેલ તેમજ kalol નગરપાલિકાના ચીફ ઓફિસર નીતિનભાઈ બોડાતને લારી તેમજ પાથરણાવાળાએ રજૂઆત કરી હતી, જેને લઈને આજે kalol નગરપાલિકા દ્વારા ડ્રો સિસ્ટમથી એકસો અડતાલીસ લાયસન્સવાળા ફેરિયાઓને વૈકલ્પિક જગ્યા ફાળવવામાં આવી. બાકી રહી ગયેલા ફેરિયાઓને પણ આગામી સમયમાં જગ્યા ફાળવવામાં આવશે અને તેમાં પણ ડ્રો સિસ્ટમ દ્વારા જગ્યા ફાળવવામાં આવનાર છે.
ફેરીની લારી
હા, કઈ જગ્યાએ લારી હતી તમારી?
મામલતદારે ભરતો હતો અને દસ નંબરનો આપણે આરી આવ્યો.
હા.
અમરપુર માર્કેટની પાસે લારી ઊભી રાખવામાં આવતી હતી ને અહીંયા નગરપાલિકામાં અમને ત્રણ નંબરની જગ્યા મળી છે.
kalol નગરપાલિકા દ્વારા જે આયોજન કરવામાં આપ્યું હતું, સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આજે નગરપાલિકાની અંદર જે લારીઓનો પ્રશ્ન હતો, પ્રાણ પ્રશ્નો, એમનો આજ નિકાલ આવ્યો છે. પાથરણાવાળા, લારીઓવાળા જે આમ તેમ ભટકતા હતા, એમને એક વ્યવસ્થા નગરપાલિકાએ કરી આપી છે અને દરેકને સન્માન સાથે રોજી રોટી અને વિકાસની સાથે દરેકને રોજગારી આપી છે. નગરપાલિકાના પ્રમુખ સાહેબ શ્રી અને kalolના ચીફ ઓફિસર સાહેબ શ્રી એમની અગત્ય પ્રયત્ન સાથે અને દબાણ અધિકારી સાહેબશ્રી અને રોજે રજૂઆત કરતા હતા, એ રજૂઆત અમારી સાંભળી અને અમને ન્યાય મળ્યો છે. એ બદલ kalol નગરપાલિકા અને તમામ સદસ્યો અને કર્મચારીઓને ખૂબ ખૂબ અભિનંદન.
પાલિકાના વિકાસના કામો થઈ રહ્યા છે અને વિકાસના કામો હાથ ઉપર લેતા રોડ ઉપર લારી ગલ્લા ફેરિયા નડતર હતા, એમને જે હટાવ્યા હતા અમે, એમને આજે અમે kalol નગરપાલિકાની સિવિલ હોસ્પિટલની પાછી પાછળની જગ્યામાં ડ્રો સિસ્ટમથી એકસો ને છેતાલીસ ફેરિયા, એમાં છત્રીસ મહિલાઓ અને એકસો ને તેર પુરુષ, એમને આજે ડ્રો સિસ્ટમથી જગ્યા ફાળવી છે. હવે બાકીના જે ફેરિયાઓ રહી ગયા છે એમને દસ તારીખ પછી બીજો ડ્રો કરી એમના પણ અમે સમાવેશ કરી લઈશું, એટલે અમને વિકાસમાં અડચણરૂપ થાય નહીં અને ટ્રાફિકમાં બી તકલીફ પડે નહીં અને વિકાસની વેગ પકડાય.
kalol નગરપાલિકાના જે મુખ્ય રસ્તા પર જે ટ્રાફિકની જે સમસ્યા હતી અને ત્રણ ચાર મહિના અગાઉ એક કોર્ટ પાસે એક અણબનાવ પણ બની ગયો હતો અને એમાં શેરી ફેરિયા એક્સિડન્ટથી એમના મોત થયા હતા. આ અનુસંધાને આપણા kalol તાલુકા વહીવટી તંત્ર દ્વારા આને ગંભીરતા લઈ અને રોડ રસ્તા પર નડતરૂપ ટ્રાફિકને નડતરૂપ દબાણો પણ હટાવવામાં આવ્યા હતા, તેમજ જેટલી નડતરૂપ ટ્રાફિકને નડતરૂપ લારીઓ હતી એ પણ દૂર કરવામાં આવી હતી. અને એના અનુસંધાને શેરી ફેરિયા તરફથી રજૂઆત હતી કે એમને અન્ય વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે. એને ધ્યાને રાખીને નગરપાલિકા દ્વારા જૂની સિવિલમાં નગરપાલિકાની જગ્યા લેવલિંગ કરાવી અને એમને શેરી ફેરિયાને વૈકલ્પિક વ્યવસ્થા આપવાનું નક્કી કર્યું છે. અને